નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી મહેશ પટેલના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટીની ગવર્નિંગ બોડી સહિત શ્રેણીબદ્ધ આરોગ્યલક્ષી બેઠકો યોજાઈ. કલેક્ટર શ્રી મહેશ પટેલે ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને અસરકારક કાઉન્સેલિંગ અને ટ્રેકિંગ ઉપર લક્ષ્ય કેન્દ્રિત કરવાની કરી હિમાયત. નાની ઉંમરે કરાતા લગ્ન રોકવા અને કાચી ઉંમરે માતૃત્વ ધારણ કરવાને લીધે ઉદ્ભવતી કુપોષણ જેવી સમસ્યાઓ અંગે જાગૃતિ કેળવણી કલેક્ટર શ્રી આરોગ્ય કર્મીઓને અનુરોધ કર્યો. ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારોમાં ખાસ કરીને માતા અને બાળ મૃત્યુના કેસો ન થાય તે માટે પૂર્ણ તકેદારી રાખવા સાથે બની ગયેલ કેસોમાંથી શીખ મેળવી અપમૃત્યુના કેસો ના બને તે માટે તંત્રએ સજ્જ રહેવા સાથે ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને અસરકારક કાઉન્સેલિંગ અને ટ્રેકિંગ ઉપર વધુ લક્ષ્ય કેન્દ્રિત કરવાની ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલે હિમાયત કરી છે. માતા અને બાળ મૃત્યુ દરમાંના કેસોમાં ચોક્કસ કારણ જાણવું, તમામ પાસાઓ જાણી સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે લોકોમાં ભય ફેલાવ્યા વગર જાગૃતતા ફેલાવવા અંગે કલેક્ટરશ્રીએ આરોગ્ય કર્મીઓને હિમાયત કરી હતી. સાથે જ અમુક જોખમી કેસોમાં પરસ્પર સંકલન અને સહયોગ સાથે 108ની સેવાનો મહત્તમ લાભ લઈ અમૂલ્ય માનવ જીવન બચાવવાની અપીલ કરી હતી. શ્રેણીબદ્ધ બેઠકોનો દોર સંભાળતા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી જિલ્લાની આરોગ્યલક્ષી બાબતોથી સમિતિ અધ્યક્ષ શ્રી તથા સભ્યોને વાકેફ કર્યા હતા. અસરકારક સેવા શુશ્રુષાની પ્રતિબદ્ધતા સાથે ડોક્ટર ગામિતે જિલ્લાના આરોગ્ય કર્મીઓને પૂર્ણ સંવેદના સાથે પ્રજાજનોના આરોગ્યની દેખભાળ કરવાની અપીલ કરી હતી. બેઠકમાં ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન ગાયન સહિત સમિતિના સભ્યો, સંબંધિત વિભાગોના અધિકારીઓ અને આશાથી લઈ એમઓ સુધીના આરોગ્ય કર્મીઓ, તાલુકા આરોગ્ય અધિકારીઓ, સિવિલ સત્તાવાળાઓ વગેરેએ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો.